સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના છેવાડે આવેલ જામવાના વુડા મકાનમાં રહેતા અને પ્રાથમિક સુવિધાથી વંચિત રહેવાસીઓ આજરોજ વડોદરા રાવપુરા શાળા નંબર એકમાં આવેલ આવાસની કચેરી ખાતે પહોંચી હલ્લાબોલ કર્યો હતો. છેલ્લા તેર વર્ષથી વુડાના મકાનમાં રહેતા જામવાના રહેવાસીઓ જ્યારથી મકાન લીધું છે ત્યારથી કોઈ પણ પ્રાથમિક સુવિધા મળી નથી. ત્યારે પણ તે પાણીના ટેન્કરો લઈ આવતા હતા અને આજે પણ તેઓ કૂવામાંથી પાણી ખેંચીને પોતાની જરૂરિયાત પૂરી કરે છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા જર્જરિત ઇમારત હોવાને કારણે જામવાના વુડાના મકાનમાં ત્રણ ગલીઓમાં નોટિસ ફટકારી હતી, જેથી ત્યાં રહેતા રહેવાસીઓમાં ગભરાટ ફેલાતા તેઓ આજરોજ રાવપુરા શાળા નંબર એકમાં આવેલી આવાસની કચેરીમાં આવી પોતાની રજૂઆત અને વેદના ઠાલવી હતી. તેઓ પોતાની રજૂઆતમાં જણાવ્યું હતું કે છેલ્લા તેર વર્ષથી તેમને આવા જર્જરિત મકાન આપી દેવામાં આવ્યા છે, જેથી તેઓને મકાનની સામે મકાન મળે. ત્યારે તંત્ર તરફથી પણ તેમને જણાવવામાં આવ્યું છે કે તેઓ પોતાના મકાનનું સમારકામ કરી ત્યાં વસવાટ કરી શકે છે.
અમે રજૂઆત લઈને આવ્યા છીએ કે જાંબુઆ હાઉસિંગ ઉડાના મકાનના અંદર આ લોકોએ નોટિસ નાખી છે. હવે નોટિસ એ પ્રમાણે નાખી છે એ લોકોએ કે જ્યાં અમે રહીએ છીએ ત્યાંના મકાનો આ લોકોએ જર્જરિત સાબિત કર્યા છે. હવે ત્યાં ટોટલી નવસો મકાન છે. નવસો મકાનના અંદરથી આ લોકોએ ત્રણ ગલીની અંદર નોટિસ મારેલી છે કે આ લોકોએ જર્જરિત સાબિત કરેલ છે. હવે એના અંદર એવું છે કે જર્જરિત તમે સાબિત કરો છો, આજે તેર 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 વર્ષ થયા છે મકાનને મકાનને તેર વર્ષ થયા છે. આ લોકોએ તેર વર્ષના અંદર જર્જરિત સાબિત કર્યા છે, તો અમને મકાનના બદલે મકાન જોઈએ છે. અમને કોઈ બી જાતની આ લોકોએ સુવિધા અત્યાર સુધી આપી નથી. અમારે પહેલાં પણ પાણીના બંબા આવતા હતા, અત્યારે અમે કૂવાના અંદરથી ખેંચી ખેંચીને પાણી ભરીએ છીએ. કોઈ બી જાતની સુવિધા છે નહીં. ને અમે રજૂઆત અહીંયા મકાનની કરવા માટે આવેલા છે. હવે મકાનની રજૂઆત કરવા આવ્યા તો અમે સાહેબ જોડે વાત કરી. સાહેબ અમને એવું કહે છે કે તમે જાતે પોતે રિપેરિંગ કરીને રહી શકો છો. અમે જાતે પોતે રિપેરિંગ કરીને રહી શકીએ છીએ, તો અમારી પાસે અત્યાર સુધી કોઈ જાતના અમારી આવક એટલી બધી છે નહીં. અમે ત્રણસો રૂપિયા યા તો ચારસો રૂપિયા રોજે અમે કામ મજૂરી કરતા હોઈએ છીએ. અમે રિપેરિંગ કયા હિસાબે કરાવીએ? બાય ચાન્સ કોઈ કોઈકના ઘરની અંદર રિપેરિંગ કરાવી લીધું, રિપેરિંગ કરાવી લેશે તો સરકાર જવાબદાર લેશે, કોર્પોરેશન જવાબદાર લેશે? એ સર એ કહે છે કે તમે રિપેરિંગ કરીને રહી શકો છો. અમારી પાસે હમણાં ત્રણસો ચારસો રૂપિયા રોજે અમે મજૂરી કરીએ, બરાબર? એના એનું કારણ એ છે કે અમે ત્રણસો ચારસો રૂપિયાથી અમે મજૂરી કરતા હોઈએ છીએ. હવે અમારી પાસે બચત થતી નથી, અમે રિપેરિંગ કયા હિસાબે કરાવીએ? ઘરનું એ લોકોનું કોઈ નક્કી નથી. એ લોકો અમને સાત દિવસની અંદર નોટિસ આપી છે, સાત દિવસની અંદર જર્જરિત સાબિત કર્યા છે એ લોકોએ. તો એ લોકોએ ડિક્લેર કર્યું છે કે સાત દિવસની અંદર તમે મકાન ખાલી કરો. હવે મકાન ખાલી કરીને અમારે જવું ક્યાં? સમારકામનું અહીંયા અમે એક નંબર ઓફિસમાં આવ્યા છે, ત્યાંથી સાહેબે કીધું છે ના, લેખિત લેવામાં આવ્યું નથી ને એમણે લેખિત કોઈ આપ્યું નથી. અમારી માંગણી એટલી છે કે એ લોકોએ જ્યારે દસથી બાર વર્ષના અંદર જર્જરિત સાબિત કર્યા છે તો અમને મકાનના બદલે બીજી જગ્યાએ મકાન જોઈએ.
અમને બીજી જગ્યાએ સવલત કરી આપે.
અમે જાંબુઆ હાઉસિંગ ઉડાના મકાનમાંથી રજૂઆત લઈને આવ્યા છે. હવે એ ભાઈ એવું કહે છે કે તમે તમારા ખર્ચે રિપેર કરો. અમારા ખર્ચે રિપેરિંગ કરીને એ લોકો એવું કહે છે તમે રહેશો તો અમારી ગેરંટી નહીં. હવે સોળ મકાન છે ઉપરા ઉપરથી બસ ચોથા માળના, હવે નીચે છે અમુક અમુક નહીં રહેતા, એ લોકો ના કરે અને પડે તો એ ગેરંટી કોની? બરોબર. અને અમારા મકાન તોડીને મકાન આપ્યા છે એટલે અમને મકાનના બદલે બીજે મકાન અમને શિફ્ટ કરી આપે. અને સાત દિવસમાં ખાલી કરવાનું કહ્યું તો સાત દિવસમાં કેવી રીતે ખાલી થાય? સાત દિવસમાં અમે ક્યાં જઈએ?
અમારી જવાન જવાન છોકરીઓ કઈ લઈને જઈએ અમે?
આ કઈ કચરાનો ઉકેડો થોડી છે કે સાત દિવસમાં ખેતરમાં નાખીને ખાલી થઈ જાય?
નાના નાના છોકરાઓ કઈ લઈને જઈએ?
હે, તો આગળ નવસો નવ્વાણું મકાન છે બધા, બરોબર. એમાં ત્રણ જ લાઈનમાં નોટિસો મારી છે અને ત્રણ જ લાઈન એમણે ખાલી કરવાનું કહ્યું છે. બધા આખા હાઉસિંગમાં ખાલી કરવાનું નથી કહ્યું, તો એવું કેમ આ લોકોએ કર્યું છે?
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.